નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પશ્ચિમ બંગાળના દક્ષિણ કોલકાતાના કસબા વિસ્તારમાં સ્થિત સાઉથ કોલકાતા લો કોલેજમાં એક વિદ્યાર્થીની સામે સામૂહિક દુષ્કર્મની દર્દનાક ઘટના બની છે. આ ઘટના પચીસ જૂન બે હજાર પચીસની સાંજે સાત અને ત્રીસથી દસ અને પચાસની વચ્ચે કોલેજના પરિસરમાં બની હતી. કસબા પોલીસ સ્ટેશનમાં પીડિતાની ફરિયાદ નોંધી ત્રણ આરોપીની ધરપકડ પણ થઈ છે, જેમાં એક ભૂતપૂર્વ વિદ્યાર્થી સામેલ છે. પોલીસ સૂત્રો અનુસાર કથિત ગેંગરેપની ઘટના કોલેજની બિલ્ડિંગની અંદર બની હતી. પીડિતાનું પ્રારંભિક ધોરણે મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. સાક્ષીઓની જુબાની લેવામાં આવી છે. ઘટના સ્થળે વધુ તપાસ હાથ ધરી છે. ફોરેન્સિક તપાસ પણ હાથ ધરાઈ છે. ત્રણેય આરોપીને આજે અલીપુર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે ચૌદ દિવસની કસ્ટડીની માંગ પણ કરી હતી. પશ્ચિમ બંગાળ વિધાનસભા વિપક્ષના નેતા શુભેન્દુ અધિકારીએ આ ઘટના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે આખી કોલકાતા પોલીસને રથયાત્રામાં મોકલી દેવામાં આવી છે. મુખ્યમંત્રીએ પદ છોડી દેવું જોઈએ. આરોપી મનોજીત મિશ્રા કોલેજનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હોવાની સાથે સાથે સાઉથ કોલકાતા ટીએમસીનો જિલ્લા મહાસચિવ પણ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.